નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મતદાન એવું કરજો કે આંદોલન કરવા ગાંધીનગર જવું ના પડે. મિત્રો, આપણા જેટલા પ્રશ્નો છે, જ્ઞાન સહાયકને રદ કરવા, OPS સિસ્ટમ, fix Pay અને અન્ય માગણી સ્વીકાર માગતા વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, આ GUJARATI SAHITYA WITH NIKUNJ WhatsApp group, Telegram બંને બનાવ્યું છે, બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, આ વિડીયો અવશ્ય જોઈ લેજો. આપણે જે છે મહત્વની માંગો તેના વિશે વાત કરવાની છે. લેટેસ્ટ અપડેટ આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયો સુધી બનાવી વિડીયો લાઇક કરવા ભૂલશો નહીં, ચેનલ પર સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જૂની પેન્શન યોજના હોય કે fix Pay પ્રથા હોય, ગ્રેડ પેની વિસંગતતા હજુ ઉકેલ આવી નથી. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ જ્ઞાન સહાયક રદ કરવા માટે અનેક પ્રયાસો થઈ રહ્યા છે અને જ્ઞાન સહાયક રદ કરવા, જૂની પેન્શન યોજના હોય કોઈ fix Pay હોય, તો મિત્રો જોઈશું કોંગ્રેસ અને આપ ગુજરાત જો સરકાર રચાશે તો જૂની પેન્શન યોજના કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા વચન આપ્યું છે, પણ ભાજપ ચૂંટણી ઢંઢેરામાં આ વિશે કોઈ ઉલ્લેખ કર્યો નથી. જો હવે જ્યારે આવતીકાલે મતદાન થવાનું છે ત્યારે મિત્રો મતદાન બાબતે સોશિયલ મીડિયા પર મહેસૂલ વિભાગ સહિત અન્ય કર્મચારીઓ સ્ટેટસ પર પોસ્ટ મૂક્યા છે. તો મિત્રો, ખ્યાલ છે મિત્રો, આગામી લોકસભા ચૂંટણી આવી રહી છે તે બાબતે મિત્રો આપણે આ બાબત યાદ અવશ્ય રાખવું જોઈએ કે જૂની પેન્શન યોજના હોય કે fix Pay પ્રથા હોય, જ્ઞાન સહાયક રદ કરે તે માટે મિત્રો જ્ઞાન સહાયક રદ કરવા માટે ધ્યાનપૂર્વક મિત્રો મતદાન કરે, જેથી આપણે પ્રશ્નો ઉલ્લેખ કરવા પ્રશ્નો ઉલ્લેખ થાય અને આપણે ગાંધીનગર જવું ન પડે. બને ત્યાં સુધી મિત્રો આ વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરજો, જ્ઞાન સહાયક રદ કરવું થવું જોઈએ કે નહીં, fix Pay પ્રથા આવી જોઈએ કે નહીં, મિત્રો અવશ્ય કોમેન્ટ કરજો અને વિડીયો ગમે વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વિડીયો સાથે. Thank you very much.